નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, ચોક્કસ.
કળિયુગમાં મનની શાંતિ અને અ, પરમાત્માની પ્રાપ્તિ, આ કેવી રીતે શક્ય બને?
હમ
અને આ માટે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ પ્રસંગ છે, એનો આધાર લઈ રહ્યા છીએ.
હમ બરાબર. એ સત્સંગ ખરેખર ઘણું માર્ગદર્શન આપે છે.
હા, આપણો હેતુ એ જ છે કે જે રોજબરોજના પડકારો છે, આધ્યાત્મિક મૂંઝવણો છે, એના પર મહારાજજી શું કહે છે એ સમજીએ.
હમ બરાબર.
એ સત્સંગમાં અમુક બહુ સારા પ્રશ્નો પૂછાયા હતા, જે આજે પણ એટલા જ લાગુ પડે છે.
હા, તો ચાલો એ જ પ્રશ્નો અને એના જવાબોને સમજવાની કોશિશ કરીએ.
ચોક્કસ. પહેલો પ્રશ્ન ડૉક્ટર અશોક કુમાર મિત્તલનો હતો.
હમ
એમણે પૂછેલું કે કળિયુગમાં લોક અને પરલોક બંને સુધારવા માટે સૌથી સહેલો રસ્તો કયો?
હમ
અને બીજો એક સવાલ એમાં જ હતો કે મૃત્યુ પછી પરિવાર સાથે કોઈ સંબંધ રહે ખરો?
હમ
આ તો ઘણાના મનમાં હોય છે, ખરું ને?
હા, બહુ સામાન્ય પ્રશ્ન છે આ. અને મહારાજજીનો જવાબ જો બહુ સ્પષ્ટ હતો, કદાચ થોડો આશ્ચર્ય પણ પમાડે એવો.
અચ્છા, શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે મૃત્યુ છે ને, એ તો ગાઢ ઊંઘ કરતાં પણ વધારે ભૂલાવી દેનારું છે, વિસ્મરણ કરાવી દે.
ઓહ,
એકવાર શરીર છૂટ્યું એટલે પછી કોઈ ભૌતિક ઓળખાણ નહીં, પૈસા, પદ, પત્ની, પુત્ર, કશું જ નહીં. કોઈ સંબંધ યાદ રહેતો નથી.
મતલબ બધું અહીં જ રહી જાય છે.
બિલકુલ. અને પેલો જે સરળ માર્ગનો સવાલ હતો ને, લોક પરલોક સુધારવાનો, તો એમણે કહ્યું કે દરેક યુગનો સાર એક જ છે, ભગવાનનું સ્મરણ, એટલે કે નામ જપ.
હા, નામ જપ.
હા, ભગવાનના નામનું સતત પ્રેમથી રટણ કરવું. શાસ્ત્રો પણ કહે છે ને, કલયુગ કેવલ નામ આધારા.
કલયુગ કેવલ નામ ધારા. સાંભળવામાં તો બહુ સહેલું લાગે છે, પણ જો આટલું જ કરવાનું છે તો પછી નામ જપમાં મન કેમ નથી લાગતું? મહારાજજી આના પર કંઈ કહ્યું?
હા, એમણે એ સ્વીકાર્યું કે મનની મલિનતા હોય ને, આપણા રાગ દ્વેષ, આપણી વાસનાઓ, એના લીધે શરૂઆતમાં મન ટકાવવું અઘરું છે, ચોક્કસ અઘરું છે.
હા, બરાબર.
પણ એમણે ભાર દઈને કહ્યું કે નિરાશ ન થવું, સતત અભ્યાસ કરવાનો, દ્રઢ નિશ્ચય રાખવાનો, ધીમે ધીમે મન લાગશે, પ્રયત્ન ચાલુ રાખવો એ મુખ્ય વાત છે.
હમ એટલે હાર નહીં માનવાની, શરૂઆતની તકલીફો આવશે.
બિલકુલ.
સારું, હવે બીજો પ્રશ્ન લઈએ. અભિષેક યાદવજીનો હતો, ક્રોધ વિશે, ગુસ્સો. આજકાલ તો અંગત અને પ્રોફેશનલ બંને લાઈફમાં આ મોટી સમસ્યા છે.
સાચી વાત છે. ક્રોધ પર મહારાજીએ બહુ સરસ કહ્યું કે એ એક આગ જેવો છે.
આગ જેવો?
હા, પહેલાં તો પોતાને જ બાળે અને પછી બીજાને. ક્રોધમાં માણસ વિવેક ખોઈ બેસે, કોનું અપમાન કરી નાખે ખબર ન રહે.
હા, એ તો થાય છે.
અને ક્યારેક તો હિંસા સુધી વાત પહોંચી જાય. એટલે એને કાબૂમાં રાખવા એમણે અમુક ઉપાયો કહ્યા.
શું ઉપાયો?
પહેલું તો બુદ્ધિથી નક્કી કરવું, નિયમ લેવો કે મારે ગુસ્સો નથી કરવો. બીજું, જે પરિસ્થિતિ ગુસ્સો કરાવે છે ત્યાંથી ખસી જવું, શારીરિક રીતે દૂર થઈ જવું.
અચ્છા.
ત્રીજું, ચૂપ થઈ જવું, મૌન ધારણ કરવું.
મૌન.
અને સૌથી અગત્યનો, ફરી પાછું એ જ પ્રભુના નામ જપનો સહારો લેવો. નામ જપથી હૃદયમાં ઠંડક આવે, ક્રોધનો આવેગ શાંત થાય.
પેલું પરિસ્થિતિમાંથી હટી જવું કે ચૂપ રહેવું, આ સલાહ આમ તો પ્રેક્ટિકલ છે, પણ ક્યારેક એવું બને કે આપણી ભૂલ ન હોય ત્યારે અઘરું લાગે, ખરું ને?
હા, સાચી વાત છે. અઘરું લાગે, પણ મહારાજજીનો ઈશારો એ તરફ છે કે આપણું અંતિમ ધ્યેય શું છે? આત્મશાંતિ.
હમ.
ગુસ્સો કરીને આપણે આપણું જ નુકસાન કરીએ છીએ ને. અને નામજપ તો લાંબા ગાળાનો ઉપાય છે. એ મનને અંદરથી જ શાંત અને સ્થિર બનાવે, એટલે પછી બહારની પરિસ્થિતિઓની અસર ઓછી થાય, જાણે ગુસ્સાની આગ પર ઠંડુ પાણી રેડવા જેવું.
સમજાયું. બરાબર. હવે એક બહુ જ આધુનિક સમસ્યાની વાત કરીએ, ઓવરથિંકિંગ અને ડિપ્રેશન.
હા, આજકાલ બહુ જ સામાન્ય.
મુંબઈના એક યુવકે પૂછ્યું હતું, આ યુવાનોમાં બહુ જોવા મળે છે.
હા, મહારાજજીએ આના મૂળમાં મુખ્ય ત્રણ કારણો ગણાવ્યા.
કયા ત્રણ?
એક તો brahmacharya નો અભાવ, બીજું જાત જાતના વ્યસનો અને ત્રીજું પાપાચરણ, એટલે કે ખરાબ કર્મો.
ઓ હા હા.
અને ખાસ કરીને brahmacharya ના પાલન પર એમણે ભાર મૂક્યો.
ઘણા લોકો brahmacharya એટલે ખાલી શારીરિક સંયમ જ સમજે છે, પણ અહીં મહારાજજીનો મતલબ કંઈક વધુ ઊંડો હતો.
બિલકુલ. brahmacharya એટલે ખાલી શારીરિક સંયમ નહીં, પણ બધી ઇન્દ્રિયો પર કાબૂ, મનની શુદ્ધતા અને મનને ભગવાનમાં જોડવાનો પ્રયત્ન.
અચ્છા. અચ્છા.
અને એમણે એક બહુ મહત્વની વાત કહી કે જ્યારે કોઈ નામજપ શરૂ કરે ને, ત્યારે ઘણીવાર મનમાં વધારે નેગેટિવ વિચારો આવે, ભૂતકાળના ખરાબ દ્રશ્યો દેખાય.
હા. હા. હા, એવું થાય છે ઘણા સાથે.
તો એ જોઈને ગભરાવાનું નહીં. આ તો શું છે કે મનમાં જે ઊંડે ઊંડે દબાયેલી ખરાબ વાસનાઓ હોય ને, એ નામજપના પ્રભાવથી બહાર આવી રહી છે, સપાટી પર આવીને નષ્ટ થઈ રહી છે.
એટલે કે એ એક સફાઈની પ્રક્રિયા છે.
બરાબર.
હા.
એ શુદ્ધિકરણની નિશાની છે, રોગ વધવાની નહીં. એટલે શ્રદ્ધા રાખીને નામજપ ચાલુ જ રાખવાનો.
વાહ, આ વાત તો ખરેખર રાહત આપે એવી છે. સારું, હવે છેલ્લો પ્રશ્ન.
ઇન્દ્રજીત સિંઘ ગૌરનો, માણસના જન્મનો અસલ હેતુ શું છે?
હા, બહુ મોટો પ્રશ્ન.
જીવજંતુ, પ્રકૃતિની સેવા કરવી કે પછી એકાંતમાં બેસીને ભગવાનનું ધ્યાન ધરવું? શું કરવું?
મહારાજજીએ આ બંનેને જુદા નથી ગણ્યા.
એમ?
એમણે કહ્યું કે જો તમે જીવજંતુ, ઝાડપાન, પહાડ, નદી, આખી પ્રકૃતિમાં અને દરેક માણસમાં ભગવાનને જ જુઓ છો, એ ભાવ રાખીને સેવા કરો છો, તો એ પોતે જ શ્રેષ્ઠ ભક્તિ છે.
હા,
સિય રામમય સબ જગ જાની.
સિયરામમય સબ જગ જાની.
હા, આખું જગત સીતારામમય છે એમ સમજીને બધા પ્રત્યે કરુણા અને પ્રેમ રાખવો એ જ સાચું ધ્યાન છે, એ જ સાચી સેવા છે. એટલે સેવા અને ધ્યાન અલગ નથી, એકબીજાના પૂરક છે.
એટલે કે આધ્યાત્મિકતાને જીવનના દરેક કામમાં વણી લેવાની છે, ફક્ત પૂજાઘર પૂરતી નહીં.
બરાબર.
આ બધા જવાબો સાંભળીને એવું લાગે છે કે આજની જે જટિલ સમસ્યાઓ છે એના મૂળભૂત ઉકેલો તો આપણા શાસ્ત્રોમાં, સંતોના ઉપદેશોમાં સદીઓથી પડેલા જ છે.
નિઃશંકપણે. આખી ચર્ચાનો સાર જ એ છે કે ભલે સમસ્યાઓ નવી લાગે, સ્ટ્રેસ, ડિપ્રેશન, સંબંધોમાં તણાવ, પણ એનો ઉકેલ તો એ જ શાશ્વત સિદ્ધાંતોમાં છે: સાત્વિક જીવન, નૈતિક આચરણ અને ભગવાનના નામનું સ્મરણ.
હા,
રસ્તો કદાચ શરૂઆતમાં અઘરો લાગે, પણ અશક્ય તો નથી જ.
અને અહીં જ એક વિચારવા જેવો મુદ્દો આવે છે. મહારાજજીએ જે ઉપાયો બતાવ્યા, નામ જપ, સારો વ્યવહાર, brahmacharya, આ સાંભળવામાં કેટલા સરળ લાગે છે.
હા, લાગે તો સરળ.
પણ આજનો જમાનો જુઓ, કેટલો ઘોંઘાટ છે, કેટલી ઝડપ છે, ભોગવાદ કેટલો છે. આવા સમયમાં આ સરળ લાગતી વાતોને જીવનમાં ઉતારવી કેટલી સહેલી અને કેટલી અઘરી? આ સવાલ આપણે સૌએ પોતાને પૂછવા જેવો છે, ખરું ને?
ચોક્કસપણે.
તો આ હતી ગુજરાતી ટીવી ડોટ કોમ પર પ્રસ્તુત, સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પ્રસંગ પર આધારિત આપણી આજની ઊંડાણપૂર્વક ચર્ચા.
આશા રાખીએ કે આ વાતચીતમાંથી જે વિચારો મળ્યા છે એ શ્રોતાઓને પોતાના જીવનમાં કંઈક સકારાત્મક બદલાવ લાવવા માટે પ્રેરણા આપશે.
જી, અને જો આપને આ ચર્ચા ગમી હોય તો ગુજરાતી ટીવી ડોટ કોમને જરૂર લાઇક કરજો.
હા, અને મિત્રો, પરિવાર સાથે શેર પણ કરજો.
અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપના જે પણ વિચારો હોય, અભિપ્રાય હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવશો. રાધે રાધે.
રાધે રાધે.